ભુજ ખાતે કચ્છ પત્રકાર સંગઠન દ્વારા આયોજિત ચતુર્થ ગણેશ મહોત્સવ આ વર્ષે અનોખા રીતે ઉજવાયો. કાર્યક્રમ દરમિયાન પ્રસિદ્ધ ઢોલવાદક જીગર ભટ્ટે અનોખી સાધનાથી સૌનું ધ્યાન ખેંચ્યું. તેમણે સતત સવા અગિયાર કલાક સુધી ઢોલ વગાડી ગણેશ ભક્તિમાં લીન થઈ સાધના કરી હતી. જીગર ભટ્ટ પહેલાથી જ આડત્રીસ કલાક સુધી સતત ઢોલ વગાડવાની સિદ્ધિ હાંસલ કરી ચૂક્યા છે, અને આ વખતે ભુજના પત્રકાર સંગઠન આયોજિત ચતુર્થ ગણેશ મહોત્સવમાં પણ તેમણે વિશેષ સાધના કરી વધુ એક અનોખો રેકોર્ડ ઊભો કર્યો છે. ચતુર્થ ગણેશ મહોત્સવ દરમિયાન હાજર રહેલા ભક્તોએ ઢોલના નાદ સાથે ભક્તિભાવ અનુભવી અદ્ભુત વાતાવરણનો અનુભવ કર્યો હતો. કાર્યક્રમમાં મોટી સંખ્યામાં પત્રકાર મિત્રો, શહેરવાસીઓ તેમજ ગણેશ ભક્તો ઉપસ્થિત રહ્યા હતા. પત્રકાર સંગઠન દ્વારા આયોજિત ચતુર્થ ગણેશ મહોત્સવ ભક્તિ, સાધના અને સંગીતના મિશ્રણથી યાદગાર બની રહ્યો હતો. ભુજના આ ઐતિહાસિક કાર્યક્રમને સ્થાનિકો ઉપરાંત આસપાસના વિસ્તારોમાંથી પણ ખાસ પ્રતિસાદ મળ્યો હતો. આ રીતે ભુજના પત્રકાર સંગઠન દ્વારા આયોજિત ચતુર્થ ગણેશ મહોત્સવમાં ભક્તિ સાથે સાધનાનું અનોખું મિલન જોવા મળ્યું, જે શહેરના ઇતિહાસમાં નોંધપાત્ર બની રહેશે.
મારું નામ જીગર ભટ્ટ. આજે સવા અગિયાર કલાકની પ્રેરણા થઈ હતી પત્રકાર વેલફેર ફાઉન્ડેશન ના ગણપતિ બાપાને ત્યાં, અને અગાઉનો સત્યાવીસ કલાક અને છેલ્લે છત્રીસ કલાકનો રેકોર્ડ, પણ રેકોર્ડ ન કહી શકાય, એક સાધના એક જાતની.
તમને આ પ્રેરણા આજે ક્યાંથી પ્રેરણા મળી?
આમ તો જો કે ઘણા બધા વર્ષથી, લગભગ પચીસ છવ્વીસ વર્ષથી કન્ટિન્યુ બેસું અલગ અલગ શહેરમાં, માંડવી, ગઢશીશા, નલિયા, બાંધા હનુમાન, ઘણી બધી જગ્યાએ અખંડ ઢોલ વાદન કરેલું છે. અને એમાં જે આવક થાય છે હર હંમેશ, એ બધી અબોલ પ્રાણીના લાભાર્થે દર વખતે અલગ અલગ પેલું હોય એમ.
અત્યારે સવા અગિયાર કલાકનું છે, એના પછીનું શું છે લક્ષ્ય?
બસ પછી જેવો હુકમ ગણપતિ બાપાનો અને જે રીતે પબ્લિકનો સપોર્ટ, આમાં એ બધું થોડુંક જોઈએ. અહીંયા સાથ સહકાર બહુ સારો મળ્યો છે, એટલે આગળ હવે જોઈએ કેવી રીતે જેવો હુકમ એ રીતે આગળ.
પંદર ઓગસ્ટની દરેક ભારતીય નાગરિકોને શુભકામનાઓ. શુભેચ્છક શ્રી મહિપતસિંહ ગાભુભા જાડેજા, પ્રમુખ શ્રી મુન્દ્રા તાલુકા પંચાયત, મુન્દ્રા, કચ્છ. પંદર ઓગસ્ટની દરેક ભારતીય નાગરિકોને શુભકામનાઓ. શુભેચ્છક શ્રી સાદ અજીજ સુલેમાન, વિશ્વ માનવ અધિકાર સંગઠનના ગુજરાત પ્રદેશ પ્રમુખ શ્રી, મુન્દ્રા, કચ્છ.
પંદર ઓગસ્ટની દરેક ભારતીય નાગરિકોને શુભકામનાઓ. શુભેચ્છક શ્રી અસલમભાઈ તુર્ક, સરપંચ શ્રી ધ્રબ ગ્રામ પંચાયત, ગામ ધ્રબ, તાલુકો મુન્દ્રા, કચ્છ. પંદર ઓગસ્ટની દરેક ભારતીય નાગરિકોને શુભકામનાઓ. શુભેચ્છક શ્રી કીર્તિભાઈ ગોર, સરપંચ શ્રી ટુંડા ગ્રામ પંચાયત, ગામ ટુંડા, તાલુકો મુન્દ્રા, કચ્છ. પંદર ઓગસ્ટની દરેક ભારતીય નાગરિકોને શુભકામનાઓ. શુભેચ્છક શ્રી ઓમ કન્સ્ટ્રક્શન, અંજાર, કચ્છ. વિશ્વ પ્રસિદ્ધ મહાનુભાવોની, ભારતના આઠ વડાપ્રધાનોની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી જ્યોતિષ શંકર ગોર. ભારતના વડાપ્રધાન શ્રીમતી ઇન્દિરા ગાંધીની વિજયની તથા અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર જ્યોતિષી. ભારતના વડાપ્રધાન રાજીવ ગાંધીની વિજયની તથા રાજીવ ગાંધીના અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી. ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદી બે હજાર ચૌદમાં વડાપ્રધાન બનશે અને લાંબો સમય શાસન કરી બે હજાર ચોવીસમાં જીતની હેટ્રિક કરશે તેવી બાર વર્ષ અગાઉ સચોટ ભવિષ્યવાણી કરનાર વિશ્વના પ્રથમ ભારતીય અંક જ્યોતિષી. મંત્રજાપ ગુરુના નંગ વગર મુંબઈ, રાજકોટ, જામનગર, ગાંધીધામ અને ભુજમાં વીસ હજારથી વધારે લોકોને સાચી સલાહ અને સચોટ ઉપાય કરનાર જ્યોતિષીની સાચી સલાહ ઘર બેઠા મેળવો. જ્યોતિષી શંકર ગોર. સંપર્ક કરો double nine zero nine six zero two nine two eight. Address નોંધી લેશો: ટીના હાઉસ, ડૉક્ટર ભાણજી સ્ટ્રીટ, છઠ્ઠી બારી, રિંગ રોડ, ભુજ, કચ્છ. મુંબઈમાં ખૂબ જ જાણીતું નામ એટલે બોમ્બે સ્ટીલ. અહીંથી તમને મળશે ઘર વપરાશના તમામ વાસણો, હોટેલવેર, કેટરિંગને લગતી દરેક પ્રકારની વસ્તુ હાજર સ્ટોકમાં. Dinner set, mixer, pressure cooker તેમજ દરેક પ્રકારના સ્ટીલના અવનવા વાસણો ખરીદવા માટે વિશ્વાસપાત્ર સ્થળ.
સાથે વાસણોની ફેન્સી વેરાયટીઓ હાજર સ્ટોકમાં. મુલાકાત લ્યો Bombay Steel exclusive showroom. Export અને હોલસેલ ભાવે વાસણો મળશે. નંબર નોંધી લેશો: જગદીશભાઈ પટેલ, nine two two one eight seven zero seven one three, zero double two double six seven four seven six two five. Maruti Jogade, double nine three zero eight six four zero nine five. Website W W W dot the Bombay Steel dot com. અમારું સરનામું નોંધી લેશો: Bombay Steel, shop number sixteen eighteen, Godiji building, Tamba Kata, Payghuni, Kalbadevi road, Mumbai four double zero double zero three, Maharashtra. Shri Pratham Sarees and Lehenga department, designer studio. આપના શુભ લગ્ન પ્રસંગોને યાદગાર બનાવતું એકમાત્ર શ્રી પ્રથમ sarees and lehenga department exclusive showroom. અહીંથી તમને મળશે ફેન્સી બ્રાઇડલ ચણિયાચોલી, સાઇડર chaniya choli, readymade gown, fancy dress materials and readymade dress તેમજ અનેક અલગ અલગ વેરાયટીઓનો ખજાનો. મુંબઈ દાદરમાં વિશ્વાસપાત્ર સ્થળ. અમારું સરનામું નોંધી લેશો: શોપ નંબર પાંચ છ એન્ડ રૂમ નંબર અગિયાર બાર એકસો ત્રેવીસ, હરિરામ મેન્શન, બેંક ઓફ મહારાષ્ટ્રની સામે, દાદા સાહેબ ફાલકે રોડ, દાદર ઈસ્ટ, મુંબઈ, મહારાષ્ટ્ર. સંપર્ક કરો વિપુલભાઈ જે વ્યાસ, mobile number nine seven six nine seven eight one nine three zero, nine zero eight two four three eight five eight six. તો તમે રાહ કોની જુઓ છો? આવો, તમારા પરિવાર અને મિત્રને પણ સાથે લઈ આવજો.